જિલ્લામાં કમોસમી વરસાદનો પ્રકોપ જોવા મળ્યો છે. કમોસમી વરસાદ વરસતા જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ખોડિયાર ડેમનો વધુ એક દરવાજો ઝીરો પોઈન્ટ બાવીસ મીટર ખોલવામાં આવ્યો છે. ડેમની સપાટી જાળવવા અગાઉ એક દરવાજો ખુલ્લો રાખવામાં આવ્યો હતો. હવે સતત પાણીની આવક વધતા વધુ એક દરવાજો ખોલવામાં આવ્યો છે. પ્રશાસન દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરીને સાવચેત રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. અમરેલીમાં કમોસમી વરસાદનો પ્રકોપ. કમોસમી વરસાદ વરસતા જળાશયોમાં પાણીની આવકમાં વધારો. ખોડિયાર ડેમનો વધુ એક દરવાજો ઝીરો પોઈન્ટ બાવીસ મીટર ખોલવામાં આવ્યો. ડેમની સપાટી જાળવવા અગાઉ એક દરવાજો ખુલ્લો રાખવામાં આવ્યો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. નૌશાદજી, અમરેલી જિલ્લામાં કેટલા દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને કયા કયા જળાશયોમાં આવક થઈ છે, પાણીની આવક નોંધાઈ છે?
મોટાભાગના જળાશયો છે તે ચિક્કાર ભરાઈ ગયા છે. સૌથી મહત્વનો, સૌથી જીવાદોરી સમાન ગણાતો અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છે તે પણ ચિક્કાર ભરાઈ ગયો છે અને ગત રાત્રે તેના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા. ઝીરો પોઈન્ટ બાવીસ સેન્ટીમીટર જેવા દરવાજા ખોલવામાં આવ્યા હતા. એ સિવાયના અમરેલી જિલ્લાના ધાતરવડી ડેમ છલકાઈ ગયો છે, વડિયાનો સુરવો ડેમ છલકાઈ ગયો છે, આ સહિતના બગસરાના મુંજિયાસર સહિતના અનેક ડેમો છે તે છલકાઈ ગયા છે. હાલ કમોસમી વરસાદ છેલ્લા ત્રણ દિવસથી પડી રહ્યો હોય જેને કારણે અમરેલી જિલ્લાના જળાશયો છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને સાથોસાથ તમામ નદી નાળાઓ વહેતા થઈ ગયા છે. આજ સવારથી જ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજી સુધી વરસાદી વાતાવરણ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે. હજી પણ વરસાદ ખાબકે તેવા એંધાણો અને સમીકરણો હાલમાં જોવા મળી રહ્યા છે.
નૌશાદજી, કેટલા દિવસ હજુ વરસાદની આગાહી છે?
જે રીતે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી, લગભગ ત્રીસ તારીખ સુધી વરસાદ પડવાની શક્યતા છે. હજી પણ ઘનઘોર વાદળા આકાશમાં છવાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે હજી પણ વરસાદ પડે તેવા એંધાણોના સમીકરણો છે. લગભગ વાત કરીએ તો લગભગ ત્રીસ તારીખ સુધી વરસાદ કમોસમી માવઠું છે તે અમરેલી જિલ્લાને ગમરોળે તેવું તો સ્પષ્ટપણે હાલ જોવા મળી રહ્યું છે.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હજુ ત્રીસ તારીખ સુધી વરસાદ વરસશે.